આમોદ નગરપાલિકા પ્રમુખ નરેન્દ્રજી મોદીજીના જન્મદિવસે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના ધજાગરા ઉડાવ્યા. આમોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આમોદ નગરપાલિકા દ્વારા ફક્ત દેખાવો કરાયો. આમોદ નગરપાલિકા પ્રમુખે જાતે રોડ પર કચરો નાખ્યો. આમોદ નગરપાલિકા પ્રમુખ ફોટોશૂટ કરવા રોડ ઉપર કચરો નાખતા કેમેરામાં કેદ થયા. પાલિકા પ્રમુખનો ફોટોશૂટનો ફિયાસ્કો થયો. નગરપાલિકા નરેન્દ્ર મોદીજીના નામ પર અનેક ખેલ કરી રહ્યા છે, સ્થાનિક નેતાઓએ જણાવ્યું. નરેન્દ્ર મોદીજીના જન્મદિવસનો કાળો ધબ્બો કરતા આમોદ પાલિકા પ્રમુખ.
હું એ જ કહેવા માંગીશ કે આજરોજ જે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જે સફાઈ કર્મચારીઓ આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ઓલરેડી શહેરમાં સાફ સફાઈ કરેલી હતી, તે છતાં જાતે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી, આમોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી એ જાતે ફોટોશૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં આગળ કચરો નખાવે છે અને ફોટોશૂટ કરાવે છે એમના કાર્યક્રમને ખાલી ફોટોશૂટ કરવા માટે. પણ આજે હાલમાં તમે ગામની દરેક જગ્યાએ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ એ પ્રકારની છે કે દિવસે ને દિવસે આમોદ ગામમાં પણ ખૂબ રોગચાળો ફેલાયો છે, ખૂબ મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. તો જેથી આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને ને પ્રમુખને કહીએ છીએ કે આમોદની જનતા પણ તમને જાણે છે, આખા નગરમાં ખાલી તમે ફોટો શૂટ જ કરાવો છો, પણ ફોટોશૂટ ભૂલીને જે ખરેખર આમોદ ગામની જે કંઈ પરિસ્થિતિ છે તેમાં નિરાકરણ માટે તમે કોઈ પગલાં ભરો.
ગંદકીના સામ્રાજ્યમાં આમોદ આઈ લવનું જે ડિજિટલ બોર્ડ લગાવવામાં આવ્યું છે અને જે આઠ લાખ રૂપિયાનું જે સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, તે બાબતે શું કહેશો?
હું એના માટે એ જ કહીશ કે જે કંઈ આઈ લવનું બોર્ડ મારેલું હતું ત્યાં આગળ પણ મેં અગાઉ પણ જે રજૂઆત કરેલી હતી ચીફ ઓફિસર સાહેબને અને તંત્રને કે ખરેખર એને એક એવી જગ્યાએ લગાવવામાં આવે કે જ્યાં આગળ તમે સાફ સફાઈ પણ કરવામાં આવે કે જેથી આવતા જતા જે બહારના લોકો હોય તેની સામે આપણા ગામની પણ એક સારી એવી ઇમેજ બને. પણ અગાઉ પણ કીધું એ પ્રકારે આ લોકોના દિલમાં આઈ લવ આમોદ છે જ નહીં, જેનો એક નમૂનો આજે પણ તમે જોયો છે.
મારું નામ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ, ભરૂચ જિલ્લા, આમોદ.
શું ઘટના બની છે?
આજે સવારના સાડા દસથી અગિયાર કલાકે માન્ય વડાપ્રધાનની જન્મ દિવસ હોવાથી નગરપાલિકામાં સફાઈ અભિયાનનો એ કરેલો કાર્યક્રમ, પરંતુ મારા સફાઈ કર્મચારીને અ, અધિકારી શ્રી સાહેબ અને પદાધિકારી સાહેબ- સાહેબે આદેશથી એમને કચરો મંગાવીને અહીં, અ, ગ્રા- ગ્રાઉન્ડમાં નખાવેલો અને સ- પછી જાતે પછી સફાઈ કરવા લાગેલા. પરંતુ અમે તો નીચલા કર્મચારી છે, દલિત કર્મચારી છે, અમને તેમના આદેશનું પાલન કરવાનું હોય. કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી, તે લોકો તરત નોટિસ આપીને એમને છૂટા કરી દે. માટે અમારે તો આ- અમે તો આદેશનું પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી. પછી તો હવે જે કંઈ એ લોકો સફાઈગીરી કરી ના કરી એ તો એ લોકોનો એ છે ને અમારા કર્મચારી. પછી આ બાબતમાં બીજું કંઈ અમે વધારે નહીં એ કરતા. મારા કર્મચારી જે આદેશ કર્યો એ લોકોએ એ રીતના ક- કામગીરી કરેલી હતી.